નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Mrugesh ki videoમાં. હું છું પ્રોફેસર વાળા અને આપના માટે લાવ્યો છું એક અદ્ભુત અને ચમત્કારિક વૃક્ષ પારિજાત. આ વૃક્ષ અનેક રીતે આપણને ઉપયોગી છે. તમે જોઈ રહ્યા છો પારિજાતના વૃક્ષને. મિત્રો, આ વૃક્ષનું બોટનિકલ નામ છે નાઇન્કેનેથિસ એબ્રોર ટ્રિસ્ટીઝ અને આ છોડ ઓલેસી કુળમાંથી આવે છે. ભારતમાં તેને હરસિંગર, રાત્રિફૂલ, ચમેલી, પારિજાત અને હેંગરા બ્રબર નામોથી તેને ઓળખવામાં આવે છે. તેને રાતરાણી તરીકે પણ ઓળખવામાં આવે છે. આ વૃક્ષને અંગ્રેજીમાં નાઇટ બ્લૂમિંગ જાસ્મિન તરીકે ઓળખવામાં આવે છે. આ વૃક્ષ લગભગ સોળ ફૂટ સુધી ઊંચું થાય છે અને આ વૃક્ષને પાંચથી છ કલાક સૂર્યપ્રકાશની જરૂર છે. આ વૃક્ષ ઘરની પૂર્વ અથવા ઉત્તર દિશામાં વાવવું જોઈએ. આ વૃક્ષને સફેદ ફૂલ આવે છે. તમે જોઈ રહ્યા છો પારિજાતના ફૂલને. મિત્રો, પારિજાતનું વૃક્ષ, ફૂલ અને તેના પર્ણ આપણને ખૂબ ઉપયોગી છે. આ વૃક્ષનું ધાર્મિક અને આયુર્વેદિક રીતે એમ બે પ્રકારે મહત્ત્વ છે. પ્રથમ જોઈએ તેના ધાર્મિક મહત્ત્વને. હિન્દુ શાસ્ત્ર અનુસાર સમુદ્ર મંથન દરમિયાન સમુદ્રમાંથી જે ચૌદ રત્નો નીકળ્યા તેમાંનું એક પારિજાતનું વૃક્ષ હતું. એટલે પારિજાતનું મહત્ત્વ કિંમતી રત્ન કરતાં ઓછું નથી. પારિજાતનું વૃક્ષ ઘરમાં રહેલી નકારાત્મકતા દૂર કરે છે અને ઘરનું વાતાવરણ શાંત રાખે છે. પારિજાતના વૃક્ષને વાસ્તુશાસ્ત્ર મુજબ દક્ષિણ તરફ ન વાવવું, કારણ કે આ દિશા તરફથી મૃત્યુના દેવ યમ પ્રવાસ કરે છે. પારિજાતનું વૃક્ષ વાવવાથી ઘરમાં લક્ષ્મીનો વાસ થાય છે અને પાપોનો નાશ થાય છે. પારિજાતના ફૂલની સુગંધ માનસિક તણાવ દૂર કરી આત્માને આરામ આપે છે. લક્ષ્મી પૂજામાં આ ફૂલનો અચૂક ઉપયોગ કરવો, કારણ કે આ ફૂલ દેવી લક્ષ્મીને ખૂબ જ પસંદ છે. એવું કહેવાય છે કે આ વૃક્ષ ઘરની યોગ્ય દિશામાં રાખવામાં આવ્યું હોય તો પરિવારના સભ્યોનું આયુષ્ય વધે છે. મિત્રો, હવે જોઈએ તેના કેટલાક આરોગ્યવર્ધક લાભો. પારિજાતના પાનનું ચૂર્ણ ખાવાથી સંધિવામાં રાહત થાય છે. પારિજાતના પાનનું અન્ય ઔષધિ સાથે મિશ્ર કરી લેવાથી તાવમાં રાહત મળે છે. જો કોઈને અપચો થયો હોય, પાચન મંદ પડ્યું હોય તો પારિજાતના પાનનો પાવડર લેવાથી રાહત થાય છે. પારિજાતના પાનમાં પાચન શક્તિ સુધારવાની શક્તિ હોય છે. પારિજાતના પાન લોહીમાં સુગરનું પ્રમાણ ઘટાડે છે, એટલે બ્લડ સુગરના દર્દીઓ માટે ઉપયોગી છે. પારિજાતના પાનના રસને મધ સાથે લેવાથી ખાંસીમાં રાહત થાય છે. શ્વસન અને પેટ સંબંધી સમસ્યામાં પારિજાતના ફૂલ ખૂબ ઉપયોગી બને છે.
કમરનો દુખાવો, સાપનું ઝેર અને સાંધાના દુખાવામાં આ ઝાડની દાંડીનો ઉપયોગ કરવામાં આવે છે. સૂકી ઉધરસમાં રાહત આપે છે. આમ આ ઝાડના અનેક ઉપયોગ હોવા છતાં કેટલીક આડઅસર પણ થાય છે, તેનો પણ આપણે પરિચય કરી લઈએ. તેના પાન અને ફૂલનો સ્વાદ કડવો હોવાથી પ્રથમ વખત ઉપયોગમાં લેવાથી ઉલટી થવાની શક્યતા રહે છે. આ છોડના પાનમાં મિથાઇલ સેલિસિલેટ હોવાથી ગેસ્ટ્રિક જખમની સમસ્યા થવાનો ભય રહે છે. આ છોડના પાંદડામાં ટેનિક એસિડ હોવાથી પેટમાં બળતરા, ઉબકા, ઉલટી થઈ શકે છે. આમ આ છોડનું કેટલુંક ધાર્મિક મહત્ત્વ છે અને કેટલુંક આયુર્વેદિક મહત્ત્વ છે. આ છોડના પર્ણ, ફૂલ અને દાંડીનો ઉપયોગ કોઈ નિષ્ણાંતની સલાહ પછી જ કરવાનું સલાહભર્યું છે. તો મિત્રો, અહીં વીડિયો પૂર્ણ થાય છે. પારિજાત એક અદ્ભુત અને ચમત્કારિક વનસ્પતિ છે. પારિજાતના આ વન છોડનો વીડિયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવા અવનવા વીડિયો હું તમારા સુધી તરત જ પહોંચાડી શકું. આપણે ફરી મળીશું એક નવા અને અદ્ભુત વીડિયો સાથે. ત્યાં સુધી આપ સર્વ ખુશ રહો, તંદુરસ્ત રહો, આબાદ રહો. ધન્યવાદ.